લોખંડના ધારદાર હથિયારથી ખેડૂતની હત્યા. ખેડૂતને ન કોઈ દેવું, ન કોઈ ગુનાહિત ઇતિહાસ. કોણ હતો એ હત્યારો? આજની ક્રાઇમ સ્ટોરીમાં જાણીશું એ સગીર વિશે કે જે હત્યા કરવા મજબૂર બન્યો, એ ખેડૂત વિશે કે જેને ન કોઈ દેવું હતું, ન કોઈ ગુનાહિત ઇતિહાસ. તેની જ વાડીમાં, તેના જ ઓરડામાં તેની હત્યા કરવામાં આવે છે. શા માટે કરવામાં આવી હત્યા? શા માટે સગીર હત્યારો બન્યો? શું હતું કારણ? જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. સોળ ડિસેમ્બરે બોટાદ જિલ્લાના ઈશ્વરિયા ગામે નીતુભા ગોહિલ બપોરનું ભાણું કરી પોતાની વાડી તરફ જાય છે. વાડીએ થોડું કામ હતું અને નીતુભા વિચારે છે થોડો આરામ કરી ચા પીને કામ શરૂ કરીશું. પણ આ નીતુભાના ભાગ્યમાં એ દિવસે ન તો ચા લખી હતી અને ન તો આરામ. વાડીની ઓરડીએ પહોંચી હજુ આંખનો પલકારો મારે ત્યાં તો કોઈ લોખંડનો કોશ મારે છે. આ ધારદાર હથિયારથી નીતુભા ત્યાં જ પડી જાય છે. કોણે કરી નીતુભાની હત્યા? નીતુભાની તેની જ વાડીમાં ઓરડામાં કરવામાં આવી હત્યા. હત્યારો કોણ તેની દિશામાં ચાલે છે તપાસ. પોલીસ અલગ અલગ એંગલમાં લોકોની કરે છે પૂછપરછ. મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવી અને તપાસનો ધમધમાટ શરૂ થયો. પોલીસને ડોક્ટરની યાદ આવે છે કે ડોક્ટરે કહ્યું હતું કે માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરવામાં આવી છે. એ વાત પરથી પોલીસને સ્પષ્ટ થાય છે કે હત્યારો જે કોઈ પણ છે તેને મૃતક પર ખૂબ જ ગુસ્સો હતો. પોલીસ મજૂરોની કરે છે પૂછપરછ. પોલીસ એક બાદ એક મજૂરોની પૂછપરછ કરે છે. નીતુભા અને તેના આજુબાજુના ખેતરોના મજૂરોની કરે છે પૂછપરછ. કયો મજૂર હત્યાના સમયે કઈ જગ્યાએ હતો તેની ચાલે છે તપાસ. પોલીસના સવાલો સામે જવાબ આપતા એક મજૂરને લાગે છે ડર. પોલીસ પૂછપરછમાં એક મજૂર જવાબ દેતા ડરે છે. પોલીસને શંકા જતા પોલીસ તેને પકડે છે અને તે જ હતો હત્યારો. આ હત્યારો બીજો કોઈ નહીં પરંતુ ત્યાં જ કામ કરતો ભાગ્યો સગીર હતો. ભાગ્યાએ શા કારણે કરી હત્યા? ભાગ્યાની બેન પર નીતુભાની હતી ખરાબ નજર. ભાગ્યાની બેન સાથેના સંબંધની શંકામાં થાય છે હત્યા. નીતુભાની હવસ બની તેનું મોતનું કારણ. નીતુભાને કોઈ ખરાબ આદત નહોતી, પરંતુ ખરાબ નજર કરવી, આડા સંબંધ બનાવવાની કોશિશ કરવી, બસ આજ નીતુભાની મોતનું કારણ બન્યું તે એક સૌથી મોટો સવાલ છે.
મરણ જનાર નીતુભા કરણુભા ગોહિલ, ઉંમર વર્ષ પચાસ, એમની લાશ સોળ તારીખે સાંજના મળી આવી હતી અને સત્તર તારીખે તપાસ દરમિયાન આ કામે આઈપીસી કલમ ત્રણસો બે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને બોટાદ જિલ્લા પોલીસની એલસીબી, ડીવાયએસપી, ગઢડા પોલીસની ટીમ, તમામ ટીમોએ બનાવ સાથે સંકળાયેલા તમામ શકમંદોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી અને તપાસ દરમિયાન આ મરણ જનાર છે એમના જ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ એક બાળ કિશોર છે, એણે મરણ જનારને માથાના ભાગે કોસનો ઘા મારી અને એમનું મૃત્યુ નિપજાવ્યું છે. બનાવના કારણમાં મરણ જનારના ચારિત્ર ઉપર આરોપી છે અને શંકા હતી, એટલે એની દાજ રાખી અને આ બનાવ બનેલો છે. હા, બાળ કિશોર હોય, ગઢડા પોલીસ દ્વારા એનું હાલ ઇન્ટ્રોગેશન અને આગળની કાર્યવાહી ચાલુ.
નીતુભાના પરિવારમાં શોક છે. એ ભાગ્યો સગીર હવે આગળનું ભવિષ્ય જેલમાં વિતાવશે. જો નીતુભાઈએ કહેવાતી ખરાબ નજર ન રાખી હોત અને ભાગ્યા સગીરે પોતાના ગુસ્સા પર કાબુ મેળવી લીધો હોત તો આજે આ ઘટના ન બની હોત. આજે પણ નીતુભા જીવતા હોત. સંવાદદાતા રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak, બોટાદ.